વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક વખત લેટર બોમ્બ ફોડ્યો છે. ખાદ્ય ચીજવસ્તુઓમાં ભેળસેળ તેમજ નકલી વસ્તુઓ બનાવનાર લોકો સામે માનવ વધનો ગુનો બનાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.
આપણે જાણીએ છીએ ઘણા સમયથી ખાદ્ય પદાર્થોની અંદર મિલાવટ થઈ રહી છે, ભેળસેળ થઈ રહી છે. હવે તો સંપૂર્ણપણે નકલી વસ્તુઓ બનીને લોકો વેચી રહ્યા છે, લોકોની જિંદગી સાથે છેડા છેડી રહ્યા, માનવ સમાજ સામે રમત રમી રહ્યા છે. તો મેં મુખ્યમંત્રીને પત્ર એટલા માટે લખ્યો છે કે સરકાર લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેના ખૂબ સારા પ્રયાસો કરી રહ્યા છે. ખેત પેદાશોની અંદર દવાઓના વપરાશને કારણે કેન્સર જેવા ભયાનક રોગો થાય છે, તો સરકાર, સામાજિક સંસ્થાઓ અને ખુદ રાજ્યપાલ પણ પ્રાકૃતિક ખેતી તરફ લોકો આગળ વધે એના પ્રયાસો કરે છે, કારણ કે સ્વાસ્થ્ય સારું રહે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આખી દુનિયાની અંદર મિલેટ ફ્રૂટનું અભિયાન ચલાવી રહ્યા છે. શા માટે? કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે. તો એક તરફી લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટેના પ્રયાસો થાય છે, બીજી તરફ આવા ખાદ્ય પદાર્થોની અંદર ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકોનો ખૂબ મોટા પ્રમાણમાં વ્યાપ વધી રહ્યો છે. લોકોની જિંદગી સાથે છેડા કરી રહ્યા છે, જીવન સાથે ખેલ કરી રહ્યા છે. તો મારી માગણી સરકારમાં એ છે કે આવતી વિધાનસભાના સત્રની અંદર એક કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એની કડક કાર્યવાહી થાય અને મિલાવટ કરનારા, ભેળસેળ કરનારા અને નકલી બનાવનારા ખાદ્ય પદાર્થો જે કંઈ લોકોને પધરાવી રહ્યા છે, ખવડાવે છે, એની સામે કડક કાર્યવાહી.
તો રાજ્યભરમાં ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, ત્યારે સામે વિપક્ષ કોંગ્રેસ.